નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirmana News. આપની સાથે હું છું પ્રીતિ તિવારી. સમાચારોની શરૂઆત કરીએ પહેલા નજર કરીશું આજની હેડલાઇન્સ પર. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં અગ્નિકાંડનો મામલો, કોર્ટમાં એફિડેવિટ પર હાઈકોર્ટ બગડી. રાજકોટ મનપાની કડક શબ્દોમાં હાઈકોર્ટે કાઢી ઝાટકણી. અમરેલી શાંતાબા મેડિકલ કોલેજમાં વધુ એક વિવાદ. ઇન્ટર્નશીપ કરતા એકસો એકવીસ મેડિકલ સ્ટુડન્ટ સ્ટાઇપેન્ડ મુદ્દે ધરણા પર બેઠા. સ્ટાઇપેન્ડ વધારવાની માંગ સાથે સિવિલ હોસ્પિટલ પરિસરમાં ધરણા. રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર. ટીઆરપી ગેમ ઝોનના સંચાલક યુવરાજસિંહ સોલંકીએ એસઆઈટી સમક્ષ કર્યો ધડાકો. ભાજપના કોર્પોરેટરે દોઢ લાખનો તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. સમાચારની શરૂઆત કરીશું મહત્વના સમાચારથી. લોકસભાની ચૂંટણીના પરિણામો જાહેર થઈ ગયા બાદ ફરી એક વખત દેશમાં નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ એનડીએની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે હાલ જે રીત એનડીએના ગઠબંધનની જ્યારે સરકાર રચાઈ રહી છે ત્યારે તેને લઈને હવે ચર્ચા એ જોર પકડ્યું છે કે મંત્રી પરિષદમાં કયા કયા મંત્રીઓ હશે, તેને લઈને હવે અત્યારે અલગ અલગ તારણો કાઢવામાં આવી રહ્યા છે. નોંધનીય છે કે એનડીએ સરકારમાં NarendraModi ત્રીજી વખત પીએમ બનશે. Gujarat માંથી ચૂંટાયેલા સાંસદોને મંત્રી પરિષદમાં સ્થાન મળી શકે છે, જેમાં જ્ઞાતિવાદી સમીકરણ મુજબ Gujarat ના સાંસદોને સ્થાન મળી શકે. પાટીદાર સમુદાયમાંથી બે નેતાઓ રિપીટ થાય તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગાંધીનગર બેઠકના સાંસદ અમિત શાહ કેન્દ્રીય કેબિનેટમાં તેમને સ્થાન મળી શકે છે, તો રાજકોટ બેઠક પરથી ચૂંટાયેલા પરસોત્તમ રૂપાલા કદાચ ફરી મંત્રી બની શકે તેવા પ્રકારની સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. જો કે ક્ષત્રિય આંદોલનના કારણે કદાચ આ સંભાવના ખોટી પણ સાબિત થાય. પોરબંદરથી ચૂંટાયેલા ડોક્ટર મનસુખ માંડવિયા ફરી એકવાર કેન્દ્રીય કેબિનેટ મંત્રી બની શકે છે તેવી પણ સંભાવનાઓ વ્યક્ત થઈ રહી છે. તો બીજી તરફ બ્રાહ્મણ સમુદાયના હાલ રાજ્યસભાના સાંસદ અને વર્તમાન વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકર સર જયશંકર પણ સરકાર અને સંગઠનમાં આવી શકે છે. અને હાલ આ જે અત્યારે મોટા બદલાવની પણ અત્યારે ખાસ કરીને સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. નોંધનીય છે કે આજે ભાજપના પ્રદેશ પ્રમુખ પાટીલને કેન્દ્રીય મંત્રીમંડળમાં સ્થાન મળે તેવી પણ સંભાવનાઓ છે. Gujarat ને નવા પ્રદેશ પ્રમુખ પણ મળી શકે છે. જ્ઞાતિવાદી સમીકરણ ધ્યાનમાં રાખીને બનાવી શકાય છે પ્રદેશ પ્રમુખ.
તેવી ઘણી બધી સંભાવનાઓએ અત્યારે જોર પકડ્યું છે. નોંધનીય છે કે બીજેપી અધ્યક્ષ જેપી નડ્ડાના ઘરે એક મહત્વપૂર્ણ બેઠક આજે યોજાઈ રહી છે, જેમાં અમિત શાહ અને રાજનાથસિંહ સહિત ભાજપના મોટા નેતાઓ હાજરી આપી આપી છે. બેઠકમાં નવી સરકારની રચના અને શપથ ગ્રહણની તૈયારીઓને લઈને પણ ચર્ચા થઈ રહી છે. બીજી તરફ ચૂંટણી પંચ આજે સાંજે સાડા ચાર વાગે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવકુમાર નવા સાંસદોના નામની યાદી રાષ્ટ્રપતિને સુપ્રત કરશે. તેઓ સત્તાવાર રીતે રાષ્ટ્રપતિને જણાવશે કે સૌથી મોટો પક્ષ અથવા ગઠબંધન કોણ છે. આગળ વાત કરીએ, મહત્વના સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે. અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેનો મેળો શું ફરી ચાલુ થઈ ગયો છે? સરકાર દ્વારા બધા મેળા અને ગેમ ઝોન બંધ રાખવાની સૂચના આપવામાં આવી છે. તે વચ્ચે હાલ જે માહિતી મળી રહી છે, ગેમ ઝોન બંધ રાખવાની સૂચના છતાં પણ અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે મેળો ચાલુ કરાયો. ગેમ ઝોન બંધ રાખવાની સૂચના છતાં ગત રાત્રે મેળો શરૂ થઈ ગયો. શું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધીશોને આ નથી દેખાતું? તંત્ર રાજકોટ જેવી ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે કેમ? આ ઉપરાંત કોર્પોરેશન તંત્ર અને મેળા સંચાલકની મિલીભગત છે કે કેમ, તેવા ઘણા સવાલો ઉઠી રહ્યા છે. કારણ કે એક તરફ મેળા, બધા જ મેળા ઉપરાંત ગેમ ઝોન બંધ રાખવાની સરકાર દ્વારા સૂચનામાં આવી હતી અને બીજી તરફ હવે જે માહિતી મળી રહી છે કે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેનો મેળો ફરી ચાલુ થવા જઈ રહ્યો છે, ચાલુ થઈ ગયો છે તેવા પ્રકારની પણ માહિતી મળી રહી છે. ત્યારે મેળાના આયોજક દ્વારા હાઈકોર્ટમાં પણ અરજી કરવામાં આવી છે, જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા બ્રિજેશ દવે જોડાઈ ગયા છે. બ્રિજેશ, અમદાવાદ રિવરફ્રન્ટ ખાતેનો મેળો ફરી ચાલુ થઈ ગયો, શું આ સમાચાર સાચા છે?
જી, વાત કરવામાં આવે તો ગઈકાલે સાંજે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જે મેળો હતો તેને ચાલુ કરવામાં આવ્યો છે. તેવો એક વિડીયો પણ વાયરલ થયો હતો અને ત્યાંના સત્તાધીશો દ્વારા જે મેળો છે તે ચાલુ કરી દેવામાં આવ્યો હતો. સંચાલકો દ્વારા મંજૂરી ન હોવા છતાં જે કહી શકાય કે મેળો ચાલુ કરવામાં આવ્યો છે. જોકે સરકાર દ્વારા તમામ પ્રકારે મેળા બંધ કરવાની વાત કરવામાં આવી હતી. સંચાલકનું એવું એવું છે કે જે પણ મંજૂરી જે જોઈતી હતી, પોલીસની મંજૂરી હોય કે પછી અન્ય મંજૂરી, તે તમામ મંજૂરી તેમણે લીધેલી છે અને તેને લઈને જ તેઓ હાઈકોર્ટમાં ગયા હતા. પીઆઈએલ સંચાલકો દ્વારા કરવામાં આવી હતી. જોકે તેની તારીખ દસ તારીખની મુદત આપવામાં આવી છતાં પણ જે મેળો જે છે તે ચાલુ કરવામાં આવ્યો હવે હોવાની જે વાત છે તે કરવામાં આવી છે. જોકે આ અંગે જે એએમસીના સત્તાધીશો છે તેમણે જણાવ્યું હતું કે ગઈકાલે તેમણે સંચાલકને જે કહી શકાય કે મેળો ચાલુ ન કરવાની સૂચના પણ આપી હતી, છતાં મેળો ચાલુ કર્યો હતો. હજી જે મેટર જે છે તે કોર્ટમાં છે અને છતાં પણ જે ચાલુ કરવામાં આવ્યો છે મેળો, તો જો આજે ચાલુ કરવામાં આવશે તો એએમસી દ્વારા તેને સીલ કરવામાં આવશે તેવી પણ સૂચના આપવામાં આવી છે.
માહિતી આપવા બદલ. તો હાલ તે સંવાદદાતાએ જણાવ્યું કે મેળો ગતરોજ ચાલુ થયો, સૂચના છતાં ના પાડવા છતાં પણ મેળો શરૂ થયો. જો કે આજે જો ફરી ચાલુ થાય છે તો કોર્પોરેશન સીલ મારશે તેવા પ્રકારની માહિતી મળી રહી છે. જોઈએ છે હવે કોર્પોરેશન દ્વારા કેવા પ્રકારની કામગીરી થાય છે કે ફરી તંત્ર અને મેળા સંચાલકની મિલીભગત સામે આવે છે. સમાચારમાં આગળ વાત કરીએ, લોકસભાની ચૂંટણી પરિણામો જાહેર થઈ ગયા બાદ ફરી એક વખત દેશમાં મોદીના નેતૃત્વ હેઠળ એનડીએની સરકાર બનવા જઈ રહી છે. ત્યારે સાથી પક્ષ જનતા દળ યુનાઇટેડ ના નેતા કેસી ત્યાગીએ કહ્યું કે બિહારે દેશમાં જાતિગત વસ્તી ગણતરીનો માર્ગ દર્શાવ્યો છે અને દેશમાં કોઈ પણ પક્ષ એવો નથી કે તેનો વિરોધ કરે. આ ઉપરાંત તેમણે અગ્નિવીર સ્કીમ મુદ્દે પણ કહ્યું કે અમુક મતદારો આ યોજનાથી નારાજ હતા, જેના પર અમે એનડીએની મિટિંગમાં પણ ચર્ચા કરીશું.
गणना को देश की किसी पार्टी ने मना नहीं किया है, बिहार ने रास्ता दिखाया है। प्रधानमंत्री ने भी ऑल पार्टी डेलीगेशन में इसका विरोध नहीं किया है, इसलिए जातिगत जनगणना समय की मांग है और हम इसको परसों करें। कोई प्री कंडीशन नहीं है, अनकंडीशनल सपोर्ट है, लेकिन बिहार को विशेष राज्य का दर्जा दिया जाए, ये हमारे दिल और दिमाग में है।
हेलो।
बंटवारे के बाद बिहार की जो दुर्गति हुई है, जो पलायन हुआ है, जो बेरोजगारी है, जब तक उसको बिहार को विशेष राज्य का दर्जा नहीं होगा, ये असमानता दूर नहीं।
अरे ता, वो तार निकल गया, भीड़ ज्यादा है दुकान में, बाइट चल रही है, बाइट चल रही है, बाइट चल रही है। हाँ। हम्म।
अग्निवीर योजना को लेकर के मतदाताओं के एक हिस्से में नाराजगी रही है। हमारी पार्टी चाहती है कि विस्तार से उन कमियों खामियों को दूर किया जाए जिसको लेकर के जनता ने सवाल उठाया। यूनिफॉर्म सिविल कोड पर पार्टी के राष्ट्रीय अध्यक्ष होने के नाते विधि आयोग के अध्यक्ष श्री चौहान को मुख्यमंत्री चिट्ठी लिख चुके हैं। हम इसके विरुद्ध नहीं है, लेकिन जितने भी स्टेक होल्डर्स हैं, चाहे मुख्यमंत्री हो, चाहे डिफरेंट पॉलिटिकल पार्टीज हों या डिफरेंट सेक्ट्स हों, उनसे बातचीत करके इसका हल निकाला जाना चाहिए।
આગળ વાત કરીશું મહત્વના સમાચારની. ફરી એકવાર Gujarat એટીએસ દ્વારા કોકેઇન ઝડપી પાડવામાં આવ્યું છે. કરોડોનું કોકેઇન ઝડપાયું છે. ગાંધીધામ કચ્છ ખાતેથી આ કરોડોનું કોકેઇન ઝડપાયું. કંડલા પોર્ટ ટ્રસ્ટની બાવળની જાડીમાંથી આ કોકેઇન ઝડપાયું છે. બિનવારસી હાલતમાં એકસો ત્રીસ કરોડનું કોકેઇન ઝડપી પાડવામાં આવ્યું છે. Gujarat એટીએસે આ કોકેઇન ઝડપ્યું છે, જેને લઈને જો વિગતે વાત કરવામાં આવે, ગાંધીધામ કચ્છ ખાતેથી આ કોકેઇન ઝડપાયું છે. કરોડો ની કિંમતનું આ કોકેઇન છે જે બિનવારસી હાલતમાં મળી આવ્યું. કચ્છથી ફરી એકવાર કોકેઇન ઝડપાયું છે. નોંધનીય છે કે આ પહેલા પણ કચ્છમાં ઘણીવાર આવા નશાકારક દ્રવ્યો ઝડપાતા આવ્યા છે, મળી આવ્યા છે. એમાં પછી કોકેઇન હોય, હેરોઇન હોય, આ પ્રકારની ઘણી બધી જે નશાકારક ચીજ વસ્તુઓ છે તે અહીંથી પકડી પાડવામાં આવતી હોય છે. ત્યારે ફરી એકવાર કંડલા પોર્ટ પાસેથી બિનવારસી હાલતમાં આ કોકેઇન ઝડપાયું છે. આશરે કુલ એકસો ત્રીસ કરોડ નું આ કોકેઇન હોવાનું હોવાની માહિતી મળી રહી છે. નોંધનીય છે કે કોકેઇનને લઈને હાલ વધુ તપાસ પણ હાથ ધરવામાં આવશે, કારણ કે આ જે કોકેઇન છે તે બિનવારસી હાલતમાં મળી આવ્યું છે. ત્યારે વધુ જે છે તે આ સમગ્ર મામલે તપાસ પણ કરવામાં આવશે. હાલ મળતી માહિતી અનુસાર Gujarat એટીએસને આ સફળતા મળી છે. તેમણે આ કોકેઇન ઝડપ્યું છે જે કંડલા પોર્ટ ટ્રસ્ટની બાવળની જાળીઓમાંથી મળી આવ્યું હતું. એટલે હવે આ બિન વારસી હાલતમાં જે કોકેઇન ઝડપાયું છે તેને લઈને વધુ તપાસ કરવામાં આવશે. Gujarat એટીએસને આ સફળતા મળી છે. આગળ વાત કરીએ, રાજકોટ અગ્નિકાંડ મુદ્દે આજે હાઈકોર્ટમાં સુનાવણી હાથ ધરાઈ હતી. હાઈકોર્ટની વિશેષ ડિવિઝનલ બેન્ચ સમક્ષ સુનાવણી હાથ ધરાઈ. સુનાવણી દરમિયાન મનપા કમિશનરના કોર્ટમાં એફિડેવિટ પર હાઈકોર્ટ બગડી હતી અને કહ્યું કે રાજકોટ કમિશનરને સસ્પેન્ડ કેમ ન કર્યા? ફાયર, મનપા, પોલીસ કમિશનર લોકોના જીવ સાથે રમત રમ્યા છે.
આજે આપણે જોયું કે જ્યારે સુનાવણી થઈ ત્યારે કોર્ટે પહેલાં સરકારને પૂછ્યું, પછી કોર્પોરેશનના વકીલ સાહેબે આખી એફિડેવિટમાં દેખાડ્યું અને નામદાર કોર્ટના તારીખ સત્યાવીસના સત્યાવીસ પાંચ બે હજાર ચોવીસના હુકમની પાલનની અવગણના કરીને એફિડેવિટમાં કોઈ જ ઉલ્લેખ બહુ વિગતવાર નહોતા કે કયા કયા કોમ્પ્લાયન્સ નથી, અને હાઈકોર્ટે જે સત્યાવીસ પાંચના ઓર્ડરમાં ડિરેક્શન આપી હતી એના કોમ્પ્લાયન્સમાં માત્ર કરસરી જવાબ હતો. એટલે કોર્ટે બહુ વેધક પ્રશ્ન પૂછ્યો કે તમે ખાલી સામાન્ય છ સાત કર્મચારીને સસ્પેન્ડ કરી અને મ્યુનિસિપલ કમિશનરને શા માટે છાવરો છો? સરકારે એડવોકેટ જનરલ થ્રુ તેના જવાબમાં ચોક્કસ કીધું કે સીટના રિપોર્ટની રાહ જોઈએ છીએ, પરંતુ કોર્ટનો વેધક પ્રશ્ન એ હતો કે જ્યારે એફિડેવિટ પર બધા કોર્પોરેશનના મ્યુનિસિપલ કમિશનરો એવું કહે છે કે અમે આ પ્રકારની કોઈ જ વોચ રાખતા નહોતા, અમારી ડ્યુટીમાં જે ફરજો આવે છે તે અમે બીજાને કન્વર્ટ કરીને મોકલી દીધી છે, ટીપીઓની જવાબદારી થાય છે, તો એક શહેરના મ્યુનિસિપલ કમિશનર તરીકેની પોતાની ફરજોની અવગણના થઈ છે તો શા માટે એને હજી સસ્પેન્ડ નથી કર્યા? તે સૌથી અગત્યનો પ્રશ્ન હતો.
બીજો અગત્યનો પ્રશ્ન એ હતો કે જ્યારે સરકારે આગલી મુદતે એટલે કે સત્યાવીસ પાંચે એમ કીધેલું કે ત્રણ દિવસમાં ઇન્ટ્રીમ રિપોર્ટ અને દસ દિવસમાં ફાઇનલ રિપોર્ટ, તો શા માટે તમારે વધારે સમય જોઈએ છે? નો ડાઉટ, આ બધું જ કહેતા કહેતા કોર્ટે અત્યારે વીસમી સુધીનો સમય સરકારે જે સીટને આપ્યો છે તે પણ નોંધ્યું અને તેમ છતાં તેરમીએ શું પ્રોગ્રેસ છે, એટલે કોર્ટની જે સેન્સિટિવિટી છે આખા પ્રશ્ન માટે કે આટલો મોટો કાંડ થઈ ગયો છે, આટલા લોકોએ જીવ ગુમાવ્યો છે. તમે યુટ્યુબમાં જોશો તો જજ સાહેબના ચહેરા પર જે દુઃખ અને એંગ્વિશ હતા એ બહુ સુસ્પષ્ટ છે. કોઈ પણ માણસ, કારણ કે જજો પણ આખરે માણસ જ છે, કોઈ પણ માણસને હચમચાવી મૂકે તેવી ઘટનામાં સરકાર તરફથી પબ્લિકના પૈસે જ આવા ઓફિસરોને છાવરવાનો પ્રયત્ન હોય તો એ કોઈ પણ કોર્ટ સાખી ન લે. આજે તમે જોયું હશે કે એક બીજો પ્રશ્ન ઊભો થયો કે જે સુઓ મોટો મેં આગળ રહીને લેવા માટે કહ્યું તેને માટે પણ સરકારના મુખ્ય વકીલશ્રીને વાંધો છે કે મારું લોકસ શું છે. સાહેબ ઓર્ડર નથી વાંચતા કે છવ્વીસ પાંચે જ્યારે સુઓ મોટો લેવાની ત્યારે નામદાર કોર્ટે નોટિસ બજાવવાની જવાબદારી પણ મારે માથે મૂકી છે. પાછળથી કોર્ટે અન્ય વકીલને સુઓ મોટો તૈયાર કરવાની જવાબદારી સોંપી, પણ એનાથી એક મોટા ઇન્સ્ટિટ્યૂટ તરીકે Gujarat હાઈકોર્ટ એડવોકેટ એસોસિએશન જેવા અગત્યના ઇન્સ્ટિટ્યૂટ તરફથી કોર્ટને મદદ કેમ ના કરી શકાય તેનો ખુલાસો કર્યા વગર આવા વાંધા સરકારના મુખ્ય વકીલ લે એ પ્રશ્ન જ દેખાડે છે કે સરકાર કશું ઢાંકવા માંગે છે. એ લોકોએ તો ખરેખર ઇન્વાઇટ કરવા જોઈએ, એ લોકોએ તો રાજકોટ બહારના વકીલોને પણ ઇન્વાઇટ કરવા જોઈએ કે તમને જે લોકો ત્યાં સાક્ષી છે ને અત્યારે આગળ આવતા બીવે છે. તમે વિચાર કરો, આપણે પાસાની મેટર જોતા હોઈએ છીએ કે બહુ મોટા ગુનેગારથી લોકો બીતા હોય એટલે એની સામે પાસા થાય, તો શું સરકારી અધિકારીઓથી પબ્લિક ડરે છે એવું વાતાવરણ છે કે નથી આવી શકતા સાક્ષીઓ? મારી માહિતી મુજબ સિત્તેર જણા જે ગેમિંગ ઝોનમાં હતા જેના કહેવાતા સર્ટિફિકેટ બધા લીધા છે, એ સિવાય બસોથી ત્રણસો માણસો કરતાં વધારે લોકો ત્યાં હાજર હતા. કેમ બચેલા સાક્ષીઓ આગળ આવતા ડરે છે? આ કોઈ ગુંડાઓ સામે નથી બોલવાનું. ત્યાં તમે હાજર હતા અને શું ઘટના થઈને કેવી રીતે બચ્યા એની જ વાત કરવા આવવાનું છે. તો પબ્લિક જે લોકો ત્યાં હાજર હતી એ લોકોને મારી વિનંતી છે આગળ આવે, સીટના ઓફિસરોને મળે અને પોતાની તરફથી જે ઘટના થયેલી એનું તાદ્રશ્ય ચિત્ર રજૂ કરે.
રાજકોટના ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે મોટા સમાચાર સામે આવ્યા છે. સપ્ટેમ્બર બે હજાર ત્રેવીસમાં આગ લાગી ત્યારે માલિકો દ્વારા કોર્પોરેટરોને સંપર્ક કર્યો હતો અને ભાજપના કોર્પોરેટરે દોઢ લાખનો તોડ કરી ડિમોલેશન અટકાવ્યું હતું. તેમજ ઇમ્પેક્ટ ફી ભરી ગેરકાયદેસર બાંધકામ ગેરકાયદેસર કરવા માટે ભલામણ કરી હતી. આમ આગામી સમયમાં કોર્પોરેટરોની પૂછપરછ થાય તેવી પણ શક્યતા છે. જો કે વોર્ડ નંબર તેરના કોર્પોરેટર નીતિન રામાણીએ કહ્યું છે કે ઇમ્પેક્ટ ફી માટે ભલામણ કરી હતી અને પ્રકાશ જૈન મારા સંપર્કમાં હતો. મેં આર્કિટેક્ટને ભલામણ કરી હતી, પરંતુ ડિમોલેશન માટે ભલામણ કરી ન હતી.
એટલે મેં એને કીધું કેટલું કેટલે પહોંચ્યું કામ? એ કે આપણું કામ પૂરું થઈ ગયું, તો એ કે ઇમ્પેક્ટ ફીમાં મેળવું છે. એટલે મેં એને આર્કિટેક્ટને સજેસ્ટ કર્યો, મેં કીધું આ વરું છે એને આપી દો તમારા ડોક્યુમેન્ટ બધાય, એટલે એ ઇમ્પેક્ટ ફીમાં મેલાવી દઈએ ફાઇલ. આ મારો રોલ. મને પ્રકાશભાઈ મેળવા આવ્યા મળવા આવ્યા હતા અને મને વીડી કરીને છે ને એનો ફોન આવ્યો હતો કે મારો ભત્રીજો છે નીતિનભાઈ, એને ઇમ્પેક્ટમાં મેળવું છે, એટલે એ કે કહી જાઓ. વીડી વીડી કરીને છે વાણિયા, એની મુલાકાત એને એ હિસાબે એનો ભત્રીજો હતો. ના, કોઈ જાતની કોઈને આપણે કોઈ જાતની ભલામણ નથી, આપણે કોઈને બીજાને ભલામણ નથી કરી, નહીં કોઈ જાતની ખોટી વાત છે, કોઈ જાતની આપણે કોઈ વહીવટ કર્યો નથી. મેં આર્કિટેક્ટને કીધું આમનું કરવાનું છે, એટલે આર્કિટેક્ટને કીધું ભાઈ આ કર, એ મારી ભલામણ ઇમ્પેક્ટ ફી ભરવાની છે તો ભરાવી વાર. ના, એ માહિતી નહોતી, તો એ આપણને ખબર નહોતી, અહીંયા વોર્ડના કોર્પોરેટરને ખબર હોય તો આપણને ખબર નથી, ધ્યાનમાં નથી. આપણને એ કે કાયદેસર કરવું હોય એ કે, એટલે એ કે મારે ભાડે છે, મેં તો ઇમ્પેક્ટ ફી ભરી વાળો, આપણે એને એ ભલામણ કરી. પ્રકાશ જૈનના સંપર્કમાં આવ્યા ત્યારે જ આવ્યા આપણે એની, હા છ મહિના પહેલા, છ કે સાત મહિના. કે મારે આવું છે, કે મારે કાયદેસર ગેમ ઝોન છે મારે, કે કાયદેસર કરવું. એના કાકાનો અંકલનો ફોન આવ્યો, એટલે મારે એને વાત કરી, એટલે મેં કીધું એ ઓફિસે આવજો, એ રીતે વાત થઈ. વીડી મારા ભાઈબંધ છે, એટલે એને હિસાબે ભલામણ કરી. ના, ડિમોલેશનનો આપણને કોઈ જાતની ખબર નથી, આપણે કોઈ અધિકારીને કીધું નથી, કોઈ કોઈ જાતની વાત નહોતી થઈ. આર્કિટેક્ટને કીધું તું પેલા તું ફાઇલ કમ્પ્લીટ કરી લે, પછી આપણે વાત કરશું કે અટકે ત્યાં બધું કમ્પ્લીટ હોય ફાઇલ તો થઈ જાય.
માલપુર બાયપાસ પર આવેલા નાલંદા બે સોસાયટીમાં કાર્યરત આરસીસી રોડની કામગીરીમાં ભ્રષ્ટાચાર થતા સોસાયટીવાસીઓએ રસ્તો બંધ કરીને આક્રોશ વ્યક્ત કર્યો. સોસાયટીવાસીઓએ નગરપાલિકામાં જાણ કરતા મોડાસા નગરપાલિકાના પ્રમુખ, ચીફ ઓફિસર તેમજ નગરપાલિકાની ટીમ આવી પહોંચી હતી. નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર દ્વારા નવીન મટીરીયલનો ઉપયોગ કરી રસ્તો બનાવવાનું આશ્વાસન આપવામાં આવ્યું હતું.
આજરોજ નાલંદા ટુ ટાઉનશીપ મોડાસા ખાતે કામકાજ અમારા એથી એકસો એકથી વીસ નંબરની લાઇનમાં રોડનું કામ ચાલુ હતું, ત્યારે અમે બધા રહીશોએ ભેગા થઈ અને કામની ક્વોલિટી જોતાં અમને એવું લાગ્યું કે રેતી, કપચી અને સિમેન્ટ આ ત્રણનું મિશ્રણ એ બરાબર થતું નહોતું. એટલે અમે બધાએ સાથે મળી અને એના જે માણસો હતા એમને વાત કરી કે ભાઈ, આવું થાય છે તો તું બરાબર મિશ્રણ પૂરું કર. ત્યારે એણે એમ કીધું કે ભાઈ, મને વીસ લીટર ડીઝલ આપો કાં તો ડીઝલના પૈસા આપો તો જ આ કામ હું કરીશ, નહીં તો હું મિશ્રણ કરી શકું એમ નથી. આ બાબતે અમે નગરપાલિકાના પ્રમુખશ્રી અને ચીફ એન્જિનિયર માનનીય દેવાંગભાઈ સાહેબે અને નીરજભાઈ શેઠ સાહેબને ફોનથી વાત કરી. એ લોકો રૂબરૂ આવ્યા અને એમણે એમ કીધું, કોન્ટ્રાક્ટરને પણ કીધું કે આ જેટલું કામ થયું છે એટલું તમામ કામ, જે કામ થયું છે એ તમામ ઉખેડી નાખો અને ફરીવાર ક્વોલિટી સાથેનું કામ કરવા માટેનું આશ્વાસન આપ્યું છે. અમને ખરેખર અમે બધા જો જાગૃત ન હોત તો આ રોડ જેવો તેવો બની જાય. આ રોડમાં અમને એવું લાગે છે કે આ લોકો જે કોન્ટ્રાક્ટરો છે પૈસા કમાવાનું જ ધ્યેય રાખે છે, પબ્લિકને સારી સગવડ અથવા તો સરકારના પૈસાનું પૂરું વળતર મળે એવું લક્ષ્ય એમનું દેખાતું નથી.
તાલુકો મોડાસા નગરપાલિકાએ જ્યારે ગટર યોજના કરી અને ગટર યોજના પછી રોડ તૂટી જતા એ રોડને સમારકામ કરવા માટે મોડાસા તાલુકા મોડાસા પ્રોપરમાં કામ ચાલુ કરેલું. નગરપાલિકા દ્વારા આગળની બે રૂમો કામ પૂરું કરી અને નાલંદા ટુની પહેલી લાઇનમાં કામ ચાલુ કર્યું અને કામ ચાલુ કરતા કોન્ટ્રાક્ટરશ્રી દ્વારા કોન્ટ્રાક્ટર હાજર ન રહેતો તેમના માણસો દ્વારા કામ કરવામાં આવ્યું અને એ કામમાં રેતી જુદી અને કાંકરા જુદા મિક્સિંગ કરવામાં આવ્યું નથી. અને જ્યારે કામ પૂછવામાં આવ્યું કે ભાઈ તું મશીન બરોબર ચલાવ, તો કે ડીઝલના પૈસા તમે આપો તો જ હું મશીન ચલાવું ને મિક્સિંગ કરું, બાકી કરું નહીં. ડીઝલના પૈસા માગે છે અને જાત જાતના પ્રલોભનો માગી અને સિમેન્ટ સિમેન્ટ અમે જો કહીએ તો એ ઈચ્છા મુજબ સિમેન્ટ નાખે છે. જે પ્રમાણ મુજબ સિમેન્ટ નાખવું જોઈએ એ પ્રમાણ મુજબ સિમેન્ટ નાખતો નથી. તેના લીધે આ રોડનું કામ હલકા પ્રકારનું થાય અને એની રજૂઆત આગળ કરવી પડે. એના કરતાં તો રજૂઆત કરતા નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસર આવેલા અને એમને કહ્યું કે ભાઈ આ રોડનું કામ ખરેખર ખરાબ થઈ રહ્યું છે, તો કાલે નવેસરથી આ માલ પાછો હટાવી અને ફરી રોડ કરવા માટે સંમતિ આપી છે, એમણે જાણ કરી છે.
સરકારના અલગ અલગ પ્રોજેક્ટને જેવા કે bullet train project, express way, Bharatmala project, મહત્વના પ્રોજેક્ટને લઈને ખેડૂતોની જમીન સંપાદનની પ્રક્રિયા ચાલુ છે. આ પ્રોજેક્ટમાં ઘણા ખેડૂતોએ પોતાનો વિરોધ નોંધાવ્યો છે. તો બીજી તરફ નવસારી જિલ્લાના કાંઠા વિસ્તારમાંથી પસાર થઈ રહેલી પાવર ગ્રીડ વીજ લાઇન ખેડૂતોના માટે ફરી માથાનો દુખાવો બની છે, કારણ કે આ વીજ લાઇનથી પાકને મોટું નુકસાન થવાની ખેડૂતોની ફરિયાદો છે. ત્યારે સુરતના કામરેજના વલથાણ ખાતે પાવર ગ્રીડ વીજ લાઇનને લઈ ખેડૂતો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. ખેડૂતો રેલી સ્વરૂપે સુરત કલેક્ટર કચેરી રજૂઆત માટે પહોંચ્યા હતા. જિલ્લાના તાલુકાના અસરગ્રસ્ત ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહી કલેક્ટરને રજૂઆત કરી હતી. મહત્વનું છે કે ખેડૂતોની મંજૂરી વિના જ ખેતરોમાં ઊભા પાકને નષ્ટ કરીને વીજ લાઇન નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે, જેનો ખેડૂતોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે. ખેડૂતોને ધાક ધમકી આપી અધિકારીઓ દ્વારા બળજબરીપૂર્વક સાતસો પાસઠ કેવીની વીજ લાઇન ઊભી કરવાના પ્રયત્નો કરાયા છે. ખેડૂતોની મહામૂલી જમીન પર વીજ લાઇન ઊભી કરતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે.
કેવીની જે મહાકાય લાઈન જાય છે એના માટે અહીંયા વિરોધ માટે અમે આવ્યા છે કે લાઈનને ગમે તે હિસાબે ના જવી જોઈએ. તો આખા સુરત જિલ્લાના એની કોઈ માહિતી અમને આપી નથી પાવર ગ્રીડે, પણ સુરત જિલ્લાના છ તાલુકાના બધા જ ઘણા ગામોમાંથી આ લાઈન પસાર થવાની છે. એટલે પાવર ગ્રીડ કોર્પોરેશને કોમન જાહેરનામું બહાર પાડ્યું છે. એવી તો આગળ એમ કે છ થી સાત લાઈનો જવાની છે આવી મોટી મહાકાય લાઈન, એટલા માટે ખેડૂતોનો વિરોધ છે કે અમને બહુ મોટું નુકસાન છે આનાથી. કલેક્ટર અત્યારે છે તે ટુકડે ટુકડે થોડા થોડા ખેડૂતોને નોટિસ આપેલી છે મળવા આવવા માટે, પણ અમારા ખેડૂત સમાજ તરીકે અમારો એક વિરોધ છે કે ભાઈ અમે બધા ખેડૂતોને સાથે સાંભળો, અમે કોમન જાહેરનામું બહાર ના પાડો. જે તે ખેડૂતની જે તે જમીનમાંથી લાઈન જવાની છે બધાના બ્લોક નંબર સાથે જાહેરનામું બહાર પાડવું જોઈએ. પાવર ગ્રીડે આ કામ કર્યું નથી અને એક કોમન જાહેરનામું બહાર પાડીને એ લોકો છે તે જમીન સંપાદન કરવા માગે છે અમારી. જો પાવરના થાંભલો ખેડૂતમાં આવી જશે તો ખેડૂતને બહુ મોટું નુકસાન છે. ખેત મજૂરો કામ કરવા જશે નહીં. એ લોકોનો જે પાવરનો જગ સાતસો પાસઠ કેવીની જે મહાલાઈન છે, સાઠ ગીગાવોટ પાવર એમાંથી પાસ થવાનો છે, તો એનું જે જર્કિંગ આવશે તો ખેડૂતને નીચે જમીન પર બી હશે તો બી કરંટનો અનુભવ થશે અને ત્યાં અમારે ખેતીમાં કામ કરવાનું મુશ્કેલ બનશે. બીજું અમને પાક ઉત્પાદન નહીં મળશે, પર્યાવરણનું નુકસાન થશે, ત્યાં જીવ જીવજંતુ બી તે એરિયામાં જશે નહીં હમિંગના હિસાબે. તો તમારું જે ફલીનીકરણ થવું જોઈએ, શાકભાજીના પાકો આવવા જોઈએ, આવશે નહીં, એટલે બિન બિન ખેતીની જમીન થશે અમારી. બીજું કે આ જમીન જે લોકો જમીન સંપાદનના કાયદા હેઠળ જમીન સંપાદન નથી કરતા, ટેમ્પરરી સંપાદન કરે છે, એના કારણે અમારી જમીનનું ડિવેલ્યુએશન થાય છે. અને અને અઢારસો પંચ્યાસીના ટેલિફોન એક્ટને અને બે હજાર ત્રણના ઇલેક્ટ્રિક કાયદાનો અમલ કરીને જે જમીન સંપાદન કરવા માગે છે સરકાર, એના હિસાબે અમને પૂરું વળતર મળતું નથી. અમારી માગણી એવી છે કે બે હજાર તેરમાં સરકારે જે જમીન સંપાદનનો કાયદો નવો બનાવ્યો એના હેઠળમાં એ લોકોએ એક્સપ્રેસ હાઈવે, પછી બુલેટ ટ્રેન, આ બધાનું જે જમીન સંપાદન કરી છે એ જમીન અમે સંપાદન કરી લો, અમારે અમારા નામ પર જમીન રાખવી નથી. તમારે જો મહાકાળ લાઈન રાખવી હોય તો અમને કોઈ વિરોધ નથી, પણ અમને જમીન સંપાદનના કાયદા હિસાબે વળતર આપીને જમીન તમે કામ કરો.
ભાવનગર જિલ્લાના શિહોર નજીક આવેલ ઉંડવી ગામે વીજ વાયર તૂટતા છ ગાયોના વીજ શોકથી મોત થયા હતા. અનેકવાર રજૂઆત છતાં લાઇટ વિભાગે કામગીરી ન કરતા સર્જાયેલી દુર્ઘટનાથી લોકોમાં રોષ જોવા મળ્યો છે. ઘટનાના પગલે લોકોના ટોળા એકઠા થયા, જવાબદારો સામે કાર્યવાહીની માંગ કરવામાં આવી રહી છે. પીજીવીસીએલના અધિકારીઓ ત્યાં જવા માટે રવાના થયા છે.
સમાચારોમાં હાલ બસ આટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.